મારી યુટ્યુબ ચેનલ Active Banni Breederમાં સ્વાગત છે. મિત્રો, આજે હું તમને બીજા કોઈને નહીં પરંતુ મારા કાકાની જ ભેંસોના તમને પાડીઓ બતાવીશ અને તમે જોઈને કહેજો તમને કેવી પાડીઓ લાગી. વિડીયો પૂરેપૂરો જોજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને આવનારા વિડીયો મિત્રો એક પછી એક સારામાં સારા બનાવવાનો પ્રયત્ન કરીશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તમને પાડીઓ વિશે માહિતી પણ આપીશ અને પાડીઓ પણ બતાવીશ. અને મિત્રો, એમની પાસે એક બુલ છે નાનો, એ એનો વિડીયો હું હાલ નહીં બનાવું, જ્યારે એ પૂરેપૂરો તૈયાર થઈ જશે અને ત્યારે જ હું એની સંપૂર્ણ માહિતી તમને આપીશ. મિત્રો, બુલ નસલમાં ટોપ છે એટલે હાલમાં તમને હું માહિતી નહીં આપું, શાંતિથી આપીશ. અલગ વિડીયોનો પ્રોપર આખો ડિટેલ વિડીયો બનાવીશ. તો હાલ તમે ખાલી આ પાડીઓ જુઓ અને પાડીઓ વિશે હું તમને માહિતી પણ આપીશ અને એમની માનો પણ હું સાથમાં ફોટો જોડી દઈશ વિડીયોમાં આગળ, એટલે જેથી તમને ખ્યાલ આવે કે પાડીઓની માં કેવી છે. તો મિત્રો, ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, હાલમાં એમની પાસે ભેંસો ઓછું છે અને આ સાલ સેલ પણ કરી નાખી. હાલમાં દુબઈમાં એમના પાસે ત્રણથી ચાર ભેંસો જ છે અને પહેલાં ભેંસો ઘણી રાખતા હતા, પણ હવે ભેંસો માપે કરી નાખી છે, કારણ કે હવે જુઓ એવા વગડા પણ નથી રહ્યા અને દૂધમાં પણ એટલું બધું કોઈ કમાવાનું નથી. આ તો શોખથી ભેંસો એ રાખે છે. તો મિત્રો, હાલ સામે જે પાડી તમે જોઈ રહ્યા છો, જોઈ શકો છો, પાડીની ઉંમર ચારક મહિના હશે, ચાર પાંચ મહિના. પણ આ પાડીની ક્વોલિટી તમે જોઈ શકો છો મિત્રો, પાંચ મહિના જેવી હશે ઉંમર પાડીની. સિંગ ક્વોલિટી હું તમને નજીકથી બતાવું. મિત્રો, જોઈ શકો છો આ પાડીની સિંગ ક્વોલિટી મસ્ત સિંગ વારે છે, પાતરા એકદમ સિંગ છે અને બાંધો પણ પાડીનો બહુ સારો છે. ઊભી કરીને તમને જોવું હોય તો બતાવું. તો મિત્રો, જોઈ શકો છો આ છે પાડી અને આની માં પણ ખૂબ જ સારી છે. દોવાઈમાં પણ ખૂબ જ સારું એવું દૂધ પણ સારું છે, અડર અડર ક્વોલિટી પણ ખૂબ જ સારી છે. જોઈ શકો છો પાડી પ્યોર બની કટમાં છે. પૂંછ જુઓ મિત્રો તમે, બનીની જે ખાસિયત ગણાય છે જોઈ શકો છો. થોડી ભડકે છે મારાથી. અને મિત્રો, જો કે આ પાડીનો સ્વભાવ પણ થોડોક એવો ભડકલ છે. તમને એક બીજી પણ બતાવું મિત્રો, ભૂરી. તો જોઈ શકો છો મિત્રો, આ છે ભૂરી. અને મિત્રો, તમને પાડીઓ વિશે વાત કરું તો બંને પાડીઓ અલગ અલગ બુલની છે, એટલે તમે બે બુલનું રિઝલ્ટ જુઓ છો વિડીયોમાં. જોઈ શકો છો મિત્રો, આ પણ પાડી ખૂબ જ સારી એવી છે. આને પણ ઊભી કરીએ. આ મિત્રો સ્વભાવની શાંત છે, જોઈ શકો છો. ભૂરી.
શિંગડા મિત્રો જોઈ શકો છો, આના પણ સિંગ ખૂબ જ સારા એવા છે, પણ સિંગની પાઘડી થોડી મોટી છે એટલે મોટેથી સિંગ વાર છે, પણ વર્ષે ખૂબ જ સારા અને સિંગ પણ પાતળા છે એટલે સારો વળાંક સારો લે છે, પણ મોટેથી લે છે જરા. પણ તમે જોઈ શકો છો એનો ફેસ કટ ટોપ ક્લાસ છે. મોઢું પણ જુઓ તમે. અને મહેંદી ભૂરી છે મિત્રો, કલર એનો પાકો છે. ભૂરીમાં પણ બે પ્રકારના કલર આવે છે, કાચો કલર એક પાકો કલર. તો જોઈ શકો છો મિત્રો, કલર પાકો છે. અને મારે તમને એની અડર ક્વોલિટી બતાવી હતી. આંચળના ગારા ખૂબ જ સારા છે, પણ હવે બેઠી છે, ઊભી કરવા ઊભી કરવાનું મારું મન આમ તો થતું નથી. તો થઈ જાય ઊભી તો કરશું આપણે. હાલો ટ્રાય કરી તમારા માટે. મિત્રો ઊભી તો નહીં થાય. બાકી જોઈ શકો છો મિત્રો તમે, બંને પાડીઓ ટોપ ક્લાસ છે અને બંને અલગ અલગ બુલની છે. ભૂરીનો જે બાપ હતો એ ભૂરો હતો અને આ કાળી ખડેલી. મિત્રો આ જે પાડી તમે સામે હાલ જોઈ રહ્યા છો એ પાડી નસલની એક નંબર છે. અને આના બાપનો પણ હું તમને ફોટો બતાવીશ જેથી તમને ખ્યાલ આવે. નસલ વિશે વાત કરું તો ખૂબ ઊંચી નસલનો આનો બાપ હતો. અને મિત્રો આ જે પાડી છે એનો જે બાપ હતો એ બુલથી મારી પોતાની પણ બે ખડેલીઓ ગાભણ હતી આ સાલ, અને બંનેને બોલાયા હતા, પછી મેં એ સેલ કરી નાખી. તો જોઈ શકો છો મિત્રો, વિયાણ ખૂબ જ આવ્યું છે, સારામાં સારું બુલનું ટોપ, જેવું ધાર્યું હતું એવું વિયાણ આવ્યું છે. અને કાકા પાસે એ બુલની માત્ર એક જ પાડી છે મિત્રો, બીજી એવું ભેંસો ગાભણ હતી પણ એ સેલ કરી નાખી એમને પણ આ સાલ. અને બાકી જે હતા એ પાડા લાવી હતી. તો હાલમાં એમના પાસે પાડીઓમાં બે જ છે, એક કાળી અને એક ભૂરી. બાકી વિયાણ તમે ખૂબ જ સારું છે, જોઈ શકો છો તમે.